બે બ્લોક બે લાખ પંચોતેર હજાર રૂપિયા.
જો હવે એ પાછળના બ્લોક છે ને વીસ હજાર વધારે વધારે ખર્ચો કરીએ ને ગમે એ કરીને વીસ હજાર રૂપિયા ખર્ચો થાય, એના એ ભાઈએ બે લાખ ને પંચોતેર હજાર રૂપિયા અંદર ઉતાર્યા છે.
આ કામ કોને કરાયેલું હતું?
આ કામ સ- આપણા તલાટી અને આગળના આગળના તલાટી અને આગળના વહીવટદાર.
આગળ કા વહીવટદાર.
હા, આગળના વહીવટદારે બન- બંને કરાયેલું.
તો મેં સાલા આયા જાવ કોઈ દિન જિંદગી માં તલાટી પંચાયત.
બીજું?
હવે ટોટલી કામ એમ- એમને જ કરાયેલું છે. આગળ જે અ, ફાલ્ગુનભાઈ તલાટી હતા અને અ, વહીવટદાર તરીકે કનુભાઈ હતા, કનુભાઈ ચૌધરી. આ બંને બંને કરાયેલું. આ ટોટલી ટોટલી કામ એ એ લોકોએ કરેલા છે અને એ બધાએ કામ થયા છે, એવું નહીં કે નહીં કર્યા, પણ વીસ હજારના, દસ હજારના, પંદર હજારના કરી અને બિલો મોટા મોટા રજૂ કર્યા છે આ લોકોએ.
ટેન્ડરિંગનું કામ કર્યું?
હે?
ટેન્ડરિંગ.
હવે એન્જિનિયરિંગનું કામ કર્યું તો એન્જિનિયર મળેલા હોય તો જ થાય ને આવું.
ટેન્ડરિંગ કર્યું છે ને? ટેન્ડર પાડ્યું છે ને બહાર?
ટેન્ડર નહીં પાડ્યું.
કોઈ ટેન્ડર બેન્ડર કશું?
ટેન્ડર કશું નહીં પાડેલું.
પાંચ લાખથી નાની છે.
બારો બાર ટેન્ડર કોઈ બહાર નહીં પાડેલા.
ઓકે, બીજું?
બીજું કામ છે બોરથી પાણી ટોકીથી પાઇપલાઇન ત્રણ લાખ પચીસ હજાર રૂપિયા.
હવે ત્રણ લાખ પચીસ હજારમાં થઈ નહીં, હા થઈ છે. એ વધારે વધારે વીસ થી ત્રીસ હજાર રૂપિયાની એ પાઇપલાઇન નખાઈ છે, કારણ કે પૂરી પૂરી પાઇપલાઇન નખાઈ નહીં અને એમાં ત્રણ લાખ રૂપિયા એમને નાખ્યા છે અંદર.
રાવણવાસમાં બહુચર માતા મંદિર આગળ પેલો બ્લોક અઢી લાખ રૂપિયા.
હવે આ બહુચર માતાનું મંદિર આપણે દસ હજારનું કામ છે.
એ તો પાકો રોડ છે. એ તો પાકો રોડ છે આખો.
ઓનલી ફોર દસ જ હજારનું કામ છે બ્લોકનું અને એમાં એમને લખેલા છે અઢી લાખ રૂપિયા.
વાલ્મીકી સંજયભાઈના ઘર આગળ બ્લોક પોઈન્ટ હજાર રૂપિયા.
જ્યાં પાંચ હજારનું છે, પાંચ હજારના બ્લોકના પાંસઠ હજાર રૂપિયા લખ્યા છે એ લોકોએ.
બાબુભાઈના ઘરથી દશરથભાઈના ઘર સુધી બ્લોક એક લાખ રૂપિયા. બાબુભાઈના ઘરથી દશરથભાઈના ઘર સુધી.
દશરથ ઠાકોર એ એ કઈ? અરે એ ગલીમાં, હા, પેલી પેલી આપણે નાની ગાડી પેલી પેલી છે એ. હા હા, એ એ પંદર હજાર રૂપિયા બધા બધા થાય તો પંદર હજાર રૂપિયા થાય ખાલી.
એટલે આગળથી લાઈન
ગમે કરે તો ગમે કરીને ગમ- સારામાં સારા બ્લોક નાખીએ ને આપણે, આ બ્લોક નહીં, સારામાં સારા બ્લોક નાખીએ તો પંદર હજાર
મળેલા હોય છે સાહેબ બધા.
આનંદ
ભાઈ એ તલાટી બજાર કરે, તલાટી કરે.
એને જ એને જ આવ્યું પાછી ફરતી, એને જ એને જ રસ્તા પર ફરતી આવ્યું. એ રહ્યું વધારે વધારે થાય તો કદાચ વીસ હજાર રૂપિયાનો સારામાં સારા બ્લોક,
રીસર્વે કર્યું.
સારામાં સારા બ્લોક નાખા તો વીસ હજાર રૂપિયા થાય.
નારિયાવાસમાં પેલો બ્લોકનું કામ.
ભાઈ, નાડિયાવાસમાં કઈ થયું?
એ કઈ નહીં ને ઘોડો આપે.
આર્યા નાડિયા
બોલો બોલો, કયો તમે?
અહીં આવો પણ તમે આવો.
આ જે કોમ છે ને, આ જે કોમ છે ત્યાંથી ચોઈ ચોઈ પછી ને ત્યાંથી ચોઈ ચોઈ પછી બરાબર.
હા. હા, હા.
ઉભા થઈને કહો, તમારા તો બ્લોકમાં કેટલું કામ થયું?
બોલો.
કેટલું કામ થયું?
અમારો બ્લોક રહ્યા ને એ પાંચ બ્રાસ ખાલી તો કરીને જૂનો ધોબીઘાટ હતો ત્યો નોખ્યા, એના વગર કયા બ્લોક નોખ્યા છે બીજા?
હવે પા- પાંચ બ્રાસના કેટલા રૂપિયા થાય? બ્રાસે બધા વધારે પૈસા ગણો તમે તો પંદરસો રૂપિયા ગણી લો.
એ અમારે- એ અમારે પેલા રાજુ રાજુ કે નહીં થાય, તે અધૂરું મૂકી જોઈએ, પડ્યું જોઈ લ્યો. રાજુ કે નહીં થાય, થાય એ કરી લેવાનું. પાછા આવી ધમકી આલતો હતો રાજુ.
ઠાકોરવાસ, ઠાકોરવાસમાં તો આ જગ્યાએ પાણીની લાઈન બે લાખ રૂપિયા.
પાણીની લાઈન હજુ ત્યાં જઈ નહીં હજુ. એ એ આપણે પૂછીએ, એ લોકોએ કોઈ કનેક્શન આપેલું જ નહીં હજુ.
એ પોચ પોચ છ છ ટુકડા હોય તો જોડ્યું નહીં.
પાણી લાઈનમાં.
એ લાઈનો જમીનોમાં ને જમીનોમાં જ હતું. હતું તો કનેક્શન રાજ્ય આલે નહીં.
સાહેબ,
એ રાજ્યને ફાલ્ગુનને બોલાવવાના હતા.
બે લાખ રૂપિયા.
એ રહ્યું- એ રહ્યું એ બધા બધા બારથી તેર હજાર રૂપિયા.
એમના ઘર આગળ.
બાર થી તેર હજાર રૂપિયા કામ છે. બાર થી તેર હજાર રૂપિયાનું કામ છે અને સીધા જ બે લાખ રૂપિયા એ લોકોના કરી નાખ્યા.
સગનભાઈના ઘરથી નાથુભાઈના ગલ્લા આગળ બ્લોક એક લાખ રૂપિયા.
સગનભાઈના ઘરથી એ કયું?
નાથુભાઈના ગલ્લા આગળ.
નાથુભાઈ.
સગનભાઈના ઘરથી નાથુભાઈના ઘર.
તમે લખ્યું એટલે.
હા.